ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો અમદાવાદમાં જે દુઃખદ ઘટના બની એ ખરેખર આઘાતજનક હતી. જાણે કાળ પોતાનું કોટા પૂરો કરવા નીકળ્યો હોય ને એવી રીતનો એકસાથે અચાનક કેટલા બધા લોકોને ભરખી ગયો. લોકો પોતાના સગા સંબંધીઓને મળવા માટે લંડન જતા હતા. ઘણા લંડનના લોકો હતા એ અહીંથી ત્યાં જતા હતા, પોતાના વતન પાછા ફરતા હતા. ઘણા તો બહારના પણ હતા. એટલે આવું બધું હતું. અને એમાંય પાછું કેટલા લોકો ફરવા નીકળ્યા હોય કે એવી રીતે નીકળ્યા હોય ને પોતાનો ફોટો શેર કર્યો હોય, એને ક્યાં ખબર હતી કે આ મારો છેલ્લો ફોટો કે અથવા તો છેલ્લી સોશિયલ મીડિયા પોસ્ટ હોઈ શકે. એવા પ્લેનમાં બધા બેસી ગયા હતા કે જે ક્યારેય લેન્ડ જ કરવાનું નહોતું. ફક્ત 2 જ મિનિટનો સમય રહ્યો અને જેટલા મૂકવા આવ્યા હતા એ હજી એરપોર્ટની બહાર પણ નહીં નીકળ્યા હોય ત્યાં તો એને આ ન્યૂઝ સંભળાણા હશે. અને આ સમયે ઘણા લોકો જે આ ફ્લાઇટમાં જવાના હતા કોઈ કારણસર જઈ ન શક્યા, તો એમના સદનસીબ કહેવાય. અને આખી ફ્લાઇટમાંથી ફક્ત એક જ વ્યક્તિ બચ્યો, જેને પૂછવામાં આવ્યું કે તમે કેવી રીતે, તો એ પણ એમને ખ્યાલ નથી કે હું કેવી રીતે ફ્લાઇટ મતલબ પ્લેનથી બહાર ફંગોળાઈ ગયો, એ એને પણ કંઈ ખાસ એવી ખ્યાલ નથી રહ્યો. અને ખ્યાલ રહે જ નહીં ને, જાણે પ્રભુએ એને કાળના મુખમાંથી બચાવ્યો હોય ને એવી રીતે એની રક્ષા કરી. તો ઘણા બધા લોકોએ સ્વજનો ગુમાવ્યા, કેટલા તો આખો પરિવાર જતો રહ્યો એવું પણ બન્યું છે. તો એ બધાની આત્માની સદગતિ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. અને ઘણી ઘણી બાબતો આ ઘટનાએ સ્પષ્ટ કરી દીધી કે મૃત્યુનો જોકે એ સ્પષ્ટ જ છે, કાળ ક્યારે આવી જાય ને ક્યારેય નક્કી હોતું નથી, આવતી ક્ષણનું શું થવાનું છે એ બધાને ખ્યાલ જ હોય છે. પણ છતાંય આપણે બધા એમ જ માનીને જીવતા હોય છે કે મારે તો હજી ઘણી વાર છે. આ એક સત્ય હકીકત છે. અને સોશિયલ મીડિયામાં એક એવું પણ જોવા મળે છે કે આખા પ્લેનમાં બધું સળગી ગયું, કોઈના મૃતદેહ પણ મળી શકે એવી હાલત નથી, એ પણ બધાય અવશેષો અમુક હાડકાને દાંતને એ જે હોય એ જ બચ્યું છે, બાકી તો લગભગ બધા ભાગનું મોટા ભાગનું સળગી ગયું છે. એવામાં એક ભગવદ્ ગીતા એક જગ્યાએ કોઈના બેગમાં કે કોઈના સામાનમાં હશે તો એને કંઈ નથી થયું. એ પણ એક પ્રભુની લીલા છે કે આટલી અત્યારે પણ હું પ્રગટ છું, અથવા તો એ પણ કંઈક કહેવા માગતા હોય પ્રભુ, એવો કંઈક સંદેશો આપવા માગતા હોય કે મારું શરણું લ્યો તો હજી તમને કાળમાંથી મારા સિવાય કોઈ બચાવી શકે એમ નથી, એવું કદાચ એમનો મેસેજ હોઈ શકે. તો આ પણ એક વિચારવા જેવી વાત છે કે જ્યાં બધું જ સળગી ગયું ત્યાં એક ભગવદ્ ગીતા અને કાંઈ પણ થયું નથી. ચાલો તો દુઃખદ ઘટના છે અને અત્યારે જોવા જઈએ તો બધે આ જ વસ્તુ ચર્ચામાં છે અને હોય પણ ખરા, કારણ કે આમાં દોષ આપી આપીને કોને આપી શકાય?
એટલા માટે કોઈને દોષ આપી શકાય એવું નથી. અને કદાચ એમાં દોષ આપીને જે લોકોએ જેમને ગુમાવ્યું છે સ્વજનો, એમના માટે તો આભ તૂટી ગયું એવી સિચ્યુએશન છે. ચાલો તો આપણે પ્રભુના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે એ બધા જે પણ પીડિતો આ ઘટનામાં સ્વજનો ગુમાવ્યા છે એ બધાને પણ પ્રભુ શક્તિ આપે આ પરિસ્થિતિનો સામનો કરવા માટેની. એટલે આજ કોણ તેડવા આવ્યું હતું? આજ કોણ તેડવા આવ્યું હતું? શનિવાર હતો એટલે. એમ જ હોય ને. આજ વહેલો આવી ગયો. અંદર આવતો રહે, અંદર આવતો રહે. બૂટ કાઢ.
આખો નીકળી ગયો.
આખો નીતરી ગયો? હા, તો પણ બૂટ કાઢ નાખે ને પાણી પી લેમાં, પંખા નીચે બેસી જાય. શનિવાર છે ને, કાંઈ વાંધો નહીં, એને ખબર જ હોય ત્યાં બે હે, એટલે બધો કઈ ન વેલો. બૂટ કાઢી નાખ, તું આખો નીતરી ગયો. હે, ગરમી થતી હતી? રોજ નીતરી જશ કે તો પાણી પી લે. એ અહીંયા ઊભા રહીએ હે દાદા તમે.
ના, ઈ તો ઓલી બાજુ હું જાઉં ને ત્યારે તે તો ઓલી બાજુ હોતે આવે.
ત્યાં હોતે આવે?
હા.
હા, તે હવે પાણી પી લે હાલ.
હા.
ગરમી થઈ હતી પછી?
ના, પંખો ચાલુ હતો.
પંખો ચાલુ હતો?
ના, નતો.
નહોતો?
ત્યાં પંખો હતો ને, ત્યાં પંખો હતો ને, એટલે પંખો ચાલુ નતો.
નહોતો તે પાણી પી લે જા.
પાણી નહીં, પેલા આલુ તારે કાઢ દઉં કપડાં.